ચાલો મિત્રો, કોમેડીની શરૂઆત કરી દઈ. જો આ દડો લે છે ઢીસણ, પણ નહીં આવે, નહીં આવે, અને હમણાં પડવાનો ને મોઢું બોઢું ગારામાં ઘાલી દઈશ. જો ઘાલી દીધું ને, વાહ ભાઈ વાહ, આના પેતરા હારા છે. લ્યો જો આ, પણ આવો દેખાવ ન કરાય બેન, ગુલ્ફી ન ખવાય. આનું કામ સારું છે. હજી બે ત્રણ શીશા બાંધ, તું હારો લાગ, હારો લાગ, ભૂંડો લાગે, ભૂંડો લાગે છે. બસ આ તારું કામ સારું છે. કેરા લઈને બેઠો છો, પણ કેરા હજી બાંધીને, હજી બે ત્રણ કેરાની ડઝન બાંધને બસ. હજી તારા જેવા, આના જેવા જો હજી બે ત્રણ નકલ હોય ને તો આખી જાન જોડાઈ જાય. હજી બે ત્રણ જણા તમારા જેવા તૈયાર કરો, તૈયાર કરો. બસ તારું કામ હાસું છે. લે, આ લગ્ન હોય ને તારા જેવાની જરૂર, ડિસ્કા કરવાની મજા આવે. વાહ ભાઈ વાહ, તારું કામ બાકી ડાગલા જેવું. દે અને કેરું મોઢામાં ખવરાય, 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 ગારો દઈ દીધો મોઢામાં. જો માર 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 અને વાહે થા, વાહે થા, વાહે થા. બસ તારું કામ ઊંચું છે. જો તને એમ થાય કે હું રૂપારો લાગુ છું, આવી રીતે લેડીઝ કપડાં પહેરું તો કા, વાહ ભાઈ વાહ, આનું કામ સારું છે. પણ નીચે હાઈલા આવતા હોય એવું લાગે છે આ બધે. વાહ ભાઈ વાહ, કોમેડી સારી તમારી, લ્યો કોમેડી સારી. બસ જો જો જો, નકલી વાળ છે, નકલી વાળ છે, પણ આ ભાઈનું કામ એવું છે, એના વાળ કાઢી નાખ્યા. જો, હા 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 હા, બસ આનું કામ સારું છે. નીંદર આવે ને એટલે આવી રીતે ખેતી કરતાં કરતાં વાહે હુઈ જવાય. બસ કામ ઊંચું છે લ્યો તમારું. પણ જોઈજે જોઈજે, ઈટું ભાંગજે, ઈટું ભાંગજે, તું ઢીંઢું ભાંગી નાખતો ને. એ ઢીંઢું ગયું, ઢીંઢું ઢીંઢું ઢીંઢું. આહા, આનું કામ સારું છે. ગાડી સર્વિસ થઈ જાય ને પોતે સર્વિસ થઈ જાય, બે કામ સારું થઈ જાય. વાહ ભાઈ વાહ, સર્વિસ કરી નાખ, એની સર્વિસ કરી નાખ. બસ વ્હાઈટ કામમાં ફટાકડો ફોડીને માથે માથું રાખ એટલે તને માથામાં લાગે નહીં. એ લાગ્યું, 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 જો ટાળી દીધો. પણ તારું શરીર તો જો, તું ન કસરત કરી હે ને, હમણાં અરીસો બરીસો માથે પડશે. એ પડ્યો, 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 પડ્યો. વાહ ભાઈ વાહ, તારું કામ હું શું, પણ ઓલું બાયણું લાગ્યું જો તો ખરો માથામાં. આ હા હા, પડ્યો પડ્યો, પણ ત્યાં નો અડિયું કઢાય, ઓલું બંબુડું આડું હતું, જોવાય તો ખરું ને. મારી કોઈને ચશ્મા આવી ગઈ છે તને. વાહ ભાઈ વાહ, હિસકો ખવરાય, હિસકો ખવરાય ને જો ઓલી નગરોટમાં કેડમાં પડી, કેડમાં. આનું કામ ઊંચું છે, પણ નો બાપા, એ બાપા ગયા, બાપા ગયા, બાપા ગયા. બસ આનું કામ ઊંચું છે, ઊંચું ઊંચું. એ પડ્યો, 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 ડાસું સોલાઈ ગયું, ભરાઈ રહ્યું, આખો બધું ભાંગી નાખ્યું. દડા માથું મારે એટલે ઓલા કમાડમાં ભટકાઈ. જો હવે આને દવાખાને લઈ જાઓ પાટા બાંધવા. કુકડા જોઈએ ગાડીમાં આવી જાય ને, પણ એ પડવાનો, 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 પડવાનો. આ હા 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 હા. ઓલા આ બેનું બેઠા છે ને, એ ઓલા બળદિયા બાંધતા બાંધતા આવી ગયા, ઓલા બેનને ટારી દીધા બિચારાને. હવે દવાખાને લઈ જવાની લ્યો ને. એ બાપા, નો તોડી હગો, નો તોડી, ગિરનારની પરિક્રમા. એ પડ્યા, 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 અરગોઠિયું ખાઈ ગયા. વાહ ભાઈ વાહ, આનું કામ સારું છે. આવા જ માણસો મારે નોકરી માથે રાખવા છે, એટલે મોટરસાઇકલ છે ને હરખા રહીએ બધાય. વાહ ભાઈ વાહ. એ ઓલા બેનને ટારી દીધા. ઓહો હો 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 હો. એ બાપા, એ પડ્યા, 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 પડ્યા. હા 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 હા. એ નો આવડે, પડી જાય, પડી જાય, પડી ગયા ને. ઓહો, એ ગલુડિયા વાહે થઈ છે, ગલુડિયા વાહે એ થયા, ગલુડિયા, ગલુડિયા, આ લે, એ પડ્યા, ફફ થઈ ગયા. જો ગલુડિયા પણ એમ છે. એ સીડી પડી, સીડી પડી, એક સીડી તો એની માથે પડી. ઓહો હો હો, આનું કામ ઊંચું છે. એ ગયું, એ ગયું, એ માથે ટારી દીધો, ટારી દીધો, ટારી દીધો. નહીં આવડે, પડીશ, પડીશ, પડીશ. એ માથે ગલગોટિયું ખાઈ ગઈ, એ બધું ઢોરાણું માથે જો ભરાય રે આખી. આનું કામ ઊંચું છે, પણ બૂટ હલવાનું. એ હાલે કલર જોતા દિવાલને કરવાનો હતો ને મોઢાને થઈ ગયો. વાહ ભાઈ વાહ, આનું કામ ઊંચું છે. ઓહો હો, એ ગયો, એ ગયો, પણ ક્યાં તું સડ્યો એ તો જો, એ ઓલી બાજુ વયો ગયો, <laughs> વયો ગયો ને, તારું કામ ઊંચું. એ હું ડાસુ સોલી નાખતો નહીં, હાલે કેતો તો ને ડાસુ સોલતો ને બત્રી પાડી નાખ્યા એના. આનું કામ ઊંચું છે, પણ સાયકલ ટરી જશે, એને તો કાંઈ નહીં થાય. જો ટરી ગઈ ને સાયકલ, વાહ ભાઈ વાહ. આ પેતરા કરે છે ને હમણાં જો આનું કામ જુઓ તમે. એ ગયો, એ ગયો, ફ્રીજમાં ગરી જવાનો, ગરી જવાનો, ગરી જવાનો, અને ફ્રીજે બંધ થઈ ગઈ. જો પુરાઈ ગયો ને અંદર. આનું કામ સારું છે, ડ્રાઇવિંગ આની પાસે શીખવા જવાનું. જો ગાડીને સ્ટંટ કરતા સારું આવડે. એ હાલે બધાય ગ્લાસ તોડી નાખ્યા, ગ્લાસ તોડી નાખ્યા. એને તો કાંઈ નથી, ગ્લાસ તૂટી ગયા. વાહ ભાઈ વાહ, નવા બૂટ છે દેખાડોમાં. એ ગઈ, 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 ગઈ. હવે કોઈને બૂટ નહીં દેખાડતી. આ હા હા, એ ગયો, એ ગયો, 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 ગયો. આ હા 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 હા. બસ આના બૂટે સારા છે, પણ ઓલું પર્સ બૂટમાં હલવાઈ ગયું ને પડી જો તું. હા હા, એ ગયો, એ ગયો, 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 ગયો. આ હા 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 હા. બસ આવા મશીન જ લેવાના, એકલા એકલા અંબોડા વરી જાય ને પછી ભડકા હોતન થાય. જો થયા, જો થયા, જો થયા. એ ગઈ, એ ગઈ, અંદર ગરી જવાની, ગરી જવાની, ગરી જવાની. હાલે ગરી ગઈ જો. ઓહો હો હો, આનું કામ ઊંચું છે. આ હા, એ ગઈ, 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 નાવાનું. આનું કામ ઊંચું છે. એ પટ્ટી લાગી, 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 પાછા હમું જોઈશે. જો, જો જોયું ને, એલા જોતો આને લાગવાનો, લાગવાનો. હાલ એ લાગી ગયો. જો, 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 આઈ ગયો. જો પેતરા કરે છે. એ ગયો, ગયો, નિશાળે જવાનું હતું ને ગાદામાં કરી ગયો. <laughs> એ ગયો, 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 પણ આટલો બધો હરખ નહીં, ઉતાવળ કરીમાં તું પડીશ. એ કૂતરા, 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 જો આ કૂતરા માથા ભારે બાપાને પાડતા ગયા. આનું કામ ઊંચું છે. એ ગયો, ગઈ, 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 હેઠે જો, હેઠે જો. ઓહો હો હો, એ ગઈ, તુંય જવાની, જવાની, જવાની. લહટી બૂટ એવા પહેરાવે ને એટલે લહટે જો. બસ આનું કામ ઊંચું છે, પણ વાહે ઢગલો થઈ ગયો, બીજાનો ઢગલો થઈ ગયો તો જો એ બસ આ જો, પણ ઝાડુ જાયલા વિના તો એ પડી ગયો. ઓહો હો, પણ જો ઓલું ઢાંકણું નાકમાં, ઓહો, પણ આટલી બધી હલાવાય નહીં છોડા. દડાનું કામ ઊંચું છે, પણ જો તો ખરો માથું તારું ભટકાણું. બસ આને ડ્રાઈવર શીખવામાં રાખવું. જો આનું કામ સારું, સ્ટન્ટ કરતા સારું આવડે. વાહ ભાઈ, એ પડ્યો, પડ્યો. પંખા રિપેર કરવા ગયો તો ને બાયુને કીધું સીડી ચાલો, એનાથી એની બાપ જલાઈ પડવાનો નહીં ફાવે તને, નહીં નહીં. હા, વાહ ભાઈ વાહ, સરસ લ્યો. ઘોડો ખારો થઈ ગયો ને લાત મારી લીધી જો ને મોઢામાં. વાહ ભાઈ, આની માથે પંખો પડ્યો, જો પડ્યો. એ ગઈ, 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 ગઈ. વાહ ભાઈ, એ બાપા ગયા, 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 હેઠા ઉતરી ગયા અને ઉલોય ઉતરવાનું આવે. જા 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 જા, ઉતર, તુંય ઉતર, એમ જ ઉતરવાનું બધાને. વાહ ભાઈ વાહ, આને કસરત નથી ફાવતી ને કરવા આવી ગઈ. એ જીમમાં તું નો હાલ બાપા, નો હાલ. બસ આનું કામ ઊંચું છે, પણ સાયકલ આવડતી હોય તો જ એમ હકાય, નકર નો હકાય. એ પડ્યો, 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 પડ્યો. વાહ ભાઈ વાહ, એ મોઢું હેરગું, મોઢું હેરગું, મોઢું. એ પડ્યો, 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 પડ્યો. વાહ ભાઈ.